સંખેડા સુરક્ષાના ભાગરૂપે મહિલા પોલીસ દ્વારા she team તૈયાર કરી ટ્રેડિશનલ કપડાં પહેરી સંખેડા ખાતે ગરબા રમતા નજરે પડ્યા હતા. હાલ સમગ્ર ગુજરાતમાં લુખ્ખા તત્વો દ્વારા ક્રાઇમનો રેશિયો વધતા પોલીસ વડા દ્વારા એક અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું, જે she team મહિલા પોલીસ દ્વારા અલગ અલગ જગ્યા પર ટ્રેડિશનલ ડ્રેસ પહેરી પબ્લિકમાં ભળી ગરબા રમવા અને કોઈ લુખ્ખા તત્વ દ્વારા મહિલાને ચેનચાળા કરતા તેમજ વિડીયોગ્રાફી કરતા ઇસમો પર કડક કાર્યવાહી કરી પાઠ ભણાવવા સતર્ક કરેલ શી ટીમને આજે સંખેડા પોલીસ સ્ટેશનના પીઆઈ ચૌહાણ સાહેબના માર્ગદર્શન હેઠળ સુરક્ષાના ભાગ હેઠળ મોકલવામાં આવ્યા હતા. ગરબા રમતી મહિલાઓ સાથે ભળી ગરબા રમ્યા હતા.
સંખેડા પોલીસ સ્ટેશનની અમારી સી ટીમ નવરાત્રના પવિત્ર તહેવાર નિમિત્તે કાયદો અને સુરક્ષા માટે સજ્જ છે અને સી ટીમની અમારી કામગીરી રહેશે કે ચાલુ ગરબાએ કોઈ અસામાજિક તત્વો, કોઈ છેડતી કરનાર ઈસમ હોય, કાં તો કોઈ બેન બેટીઓના વિડીયો ઉતારતા હોય અને અનધિકૃત રીતે તેમને આઈડેન્ટિફાઈ કરી એમને ડિટેન કરી અમને સોંપશે. એ પ્રમાણે અમારી સંખેડા પોલીસ સ્ટેશનની સી ટીમ સજ્જ છે અને આ કાર્યવાહી માટે અમારી સી ટીમની વિશેષ કામગીરી રહેશે. જય માતાજી. હું પીએસઆઈ વીડી બારિયા.
આજરોજ જે શારદા હાઈસ્કૂલ આનંદપુરામાં ગરબાની સ્પર્ધા યોજવામાં આવી હતી, જેમાં કેળવણી મંડળના હોદ્દેદારો, ગ્રામજનો તેમજ શાળાના સમગ્ર બાળકો જોડાયા હતા. બાળકોને પ્રોત્સાહક ઇનામ માટે 1થી 3 ક્રમાંક જે પ્રાપ્ત કરનાર છે, માધ્યમિક વિભાગ અને પ્રાથમિક વિભાગ બંને વિભાગના વિદ્યાર્થીઓને ઇનામ આપવામાં આવશે. જે ઇનામની રાશિ જે દર વર્ષે કેળવણી મંડળના હોદ્દેદારો તેમજ પ્રોત્સાહક જે દાતાઓ છે તેના દ્વારા આપવામાં આવે છે, જેનું ઇનામનું વિતરણ 26મી જાન્યુઆરીએ જે આપણો વાર્ષિક ઉત્સવ થાય છે તેમાં આપવામાં આવશે. આ પ્રમાણે આજ રોજ આનંદપુરા ગામ આખું જ શાળાના પટાંગણમાં હિલોળે ચડ્યું હતું એવું કહીએ તો પણ ચાલે. જય અંબે.